મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી શ્રી વાઘેશ્વરીધામ ઝાલભાઈ અંબાજી પગપાળાનો સંઘ પ્રસ્થાન. મહેમદાવાદ યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે, ત્યારે અનેક ભક્તો અંબાજી માતાજીના દર્શને જતા હોય છે. મા અંબેની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડી રાત્રે બે વાગે પગપાળા સંઘ નીકળ્યો હતો. પિસ્તાલીસ જેટલા માઈ ભક્તોને ધમધોકતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ માઈ ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધા લઈ પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા હતા. શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય છે ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી. ઉત્સાહ સાથે બસો પંદર કિલોમીટરના અંતર કાપી પગપાળા સંઘ યાત્રાએ જવા માટે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારે રવાના થઈ છે. સંઘમાં ઘણા માઈ ભક્તો ચંપલ વગર પણ આવતા હોય છે. તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ અંબાજી પહોંચી માતાજીના દર્શને માઈ ભક્તો ધજા ચડાવી પૂજા અર્ચના કરી મા અંબેના આશીર્વાદ મેળવે છે અને ધન્યતા અનુભવે છે. આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળા મા અંબાના ધામમાં આવતો હોય છે. Bureau report Harish Thakur, Mansa.